અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના કર્મચારીઓ અને પેન્શનરો માટે એક મહત્વપૂર્ણ સારા સમાચાર સામે આવ્યા છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા તેના કર્મચારીઓ અને પેન્શનરોને તહેવાર પહેલા મોટી રાહત આપતો નિર્ણય લેવામાં આવ્યો છે. મનપાએ જાહેરાત કરી છે કે આગામી સોળ અને સત્તર તારીખે કર્મચારીઓ અને પેન્શનરોનો પગાર વહેલો ચૂકવી દેવામાં આવશે. આ પગાર અને પેન્શનની ચૂકવણી સાથે અઠ્ઠાવન ટકા મોંઘવારી ભથ્થું પણ ચૂકવવામાં આવશે, જેનાથી કર્મચારીઓને આર્થિક રીતે મોટો ફાયદો થશે. તેઓ તહેવારોની ઉજવણી સારી રીતે કરી શકશે. તો એએમસીના નિર્ણયથી કુલ ચોવીસ હજાર આઠસો કરતાં વધારે કર્મચારીઓ અને અંદાજે પંદર હજાર જેટલા પેન્શનરોને લાભ મળશે. સૌથી મહત્વની વાત એ છે કે વર્ગ ચારના કર્મચારીઓને પગાર અને મોંઘવારી ભથ્થા ઉપરાંત વધારાનું બોનસ પણ ચૂકવવામાં આવશે, જે તેમને તહેવારની ખરીદીમાં મદદરૂપ થશે. મનપાનો આ નિર્ણય કર્મચારીઓના ઉત્સાહમાં વધારો કરશે. તો કર્મચારી હિતના આ નિર્ણયને કારણે અમદાવાદ મનપાની તિજોરી ઉપર મોટો બોજ પડશે. પગાર, પેન્શન, બોનસ અને મોંઘવારી ભથ્થાની એક સાથે ચૂકવણીને કારણે મનપા ઉપર અંદાજે એકસો પંચાવન કરોડ રૂપિયાનો વધારાનો આર્થિક બોજો પડશે. જો કે તહેવારો પહેલા કર્મચારીઓને આ આર્થિક મદદ પૂરી પાડવાનો મનપાનો નિર્ણય આવકારદાયક છે.